છે ને દિવાલે ચડી ગયો. શું હશે તમને કમેન્ટ કરી દો, એટલે તમે જોજો, કમેન્ટ કરી દેજો. આને હિન્દી આવડે કે નહીં? તને આવડે ભાઈ?
નહીં હો.
ભાઈ બપોર થઈ ગયા ને અત્યારે જમવાનું સાથ.
નાવડી ઢગો જે નાવડી ભેળત નહીં.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. તો મિત્રો અત્યારે મસ્ત મજાના યાર 10:30 વાગ્યે આપણે 10:30 વાગ્યે બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે આપણે ક્યાં છીએ સાઈડ ઉપર ને તમને બતાવી દો, પરસાઈ દેખાડે એ હે ઉપર એક રેવલ કરે છે અને એક અહીંયા છે ઉપર. તો અત્યારે છે ને અમે રેવલનું કામકાજ કરીએ ઘણા દિવસ પછી છે ને અત્યારે પાછા સાઈડ ઉપર આવીને કામકાજ ચાલુ કરી દીધું. આ ઝાડા છે ભાઈ, ઝારા થઈ ગયા બોલો. અને જો લાગે અત્યારે છે ને અમે બધા છે ને સાઈડ ઉપર છે ને કામ કરી છે અને તમે ઉપર એક દેખાતું હોય છે મથે રેવલનું કામકાજ છે ને એટલું બધું રેવલ આજે કરી નાખ્યું છે ના બાકી છે, તમે જોઈ શકો છો. ઉપર છે બે જણા, એને એક માંગણી આપણે દેવાનું એ હું માંગે ધડ કરે, મજા આવી જાય આપણને.
હાલે ભાઈ.
વિડીયો કન્ટિન્યુ બનાવજો ને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને.
એને વ્યવસ્થિત નવો કરીને આવો ને.
હા?
વ્યવસ્થિત નવો.
કેને આને?
તું ફોન મેક દે.
એણે મને હે ને કેક બનાવવાનું કીધું હે. હું ગોતું જે વસ્તુ છે ને જોઈ છે નહીં, હું જોઈને જ કન્ટિન્યુ ખબર ન પડે. આવે તો મારી દે આવા. તારે હે શું કરવાનું જોઈશ?
હા સાહેબ, મોબાઈલ નથી હતો ઘણી વાર.
મોબાઈલ નહીં બોગ. હા ભાઈ, નથી જોતી. મને હે ને બનાવવાની કીધી હે આ ટેકી.
તાણે મારે રાતે નવો કરી દે.
આપણે ઓર્ડર મારું આપણે ખબર હે આપણે શું કરવાનું છે, એ ઓર્ડર માર્યા કરે. બોલો આવું છે બધું. એક જ જોઈ છે ને.
આ કાંઈ મારે
ઘણા દિવસ પછી અત્યારે અમે સાઈડ ઉપર આવ્યા ને ભાઈ, તો મજા આવતી નથી અત્યારે, કેમ કે કન્ટિન્યુ દિવાળી પછી ને ખરાબ બહુ. તો અત્યારે હે ને પાછા સાઈડ ચાલુ કરવી પડી. હું તમને ખબર છે કે બ્લોગ બનાવવા હર કન્ટિન્યુ ચાલુ રાખવું પડે સાઈડ. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો ને લાઈક કરી દેજો. ચલો ટીકી બની તૈયાર થઈ ગઈ છે. હાલે.
મેં તને ફોન કીધો જા. આ ફોટો નડ આઈ.
વીડિયાની પથ્થારી.
હાય બાબા, ભાઈ, ભાઈ.
પછી આવી રીતે મહેનત કરી જો ક્યાંથી ની ક્યાં નીકળવાનું છે. હું સીડી બનાવી તમને બતાવું કે ઉપર ચડવાની સીડી અમારે છે ને પાટિયામાં હે ને ક્યાં પડ્યું?
શેડો પડ્યો હવે.
તો લઈ આય. આવી રીતે સીડી ત્રણ પગા મારી દીધા, હવે અહીંયાથી ઉતરવાનું છે. ત્યારે છે ને ભાઈ ટેકનોલોજી કરી, કેમ કે ભાઈ સીડી લેવાની છે ને આ આકડમાં છે ને સીડી ન આવે. અત્યારે છે ને ટેકનોલોજી કરી, પાટિયું પડ્યું આ મારી દે ત્રણ પટ્ટા, એમાં જ ચડી જાવ. વજન ઓછો છે ને એટલે હાલે, નકર વજન કન્ટિન્યુ હોય ને તો આ ભાંગી જાય. કેમ કે પલ્લી ગયો, વરસાદ હતો ને એટલે. બે જણા ઉપર છે.
તમને બતાવી દઉં અત્યારે ને ભાઈ, ફિટિંગ તો બધું થઈ ગયું છે. હજી આમાં છે ને ગાબડા આવે છે, એટલે ફિટિંગ જે ઓલા જે દેખાય ને એ બધું બુરવાનું છે.
કઈ તમે હાથને કાપો જ નહીં, કુવાડા મારો જ નહીં. કઈ તમે હાથ ન લ્યો. અત્યારે હાથ ન લેતા એ ઝાડુ હાથ લેવા દે.
આમાં બધું છે ને સિકંદા મારવાના છે બધા એમાં. રેવલ તો કમ્પ્લીટ થતું જાય છે બધું.
ના તો હિસાબ કરે.
થોડીક ઊંચાઈ ઓછી છે એટલે ટેકા છે ને વી બધા ટેકા કર્યા, બધા બાંધવાના છે, તમને દેખાય બરોબર.
હા, ગમે આવતી યાર, આ હોટી હાથ લે છોકરા.
ન હોય એવું પણ બોલે ચોકડે આપણે તમને બતાવો બળ કરવાનું કામ કરજો.
હાલો.
હાલજો.
હા, તો છે નાવડી દગો દે, નાવડી ભેળત નહીં.
વાહ વાહ વાહ, નાવડી બે હાથ નહીં, નાવડી નથી.
હે શું કે
હા,
તો વહુ હતો એ હતો હું હવે
વાગ્યાની ચા આવી ગઈ અત્યારે તો ભાઈ ચા પી લીધી છે અત્યારે.
થોડી મકાન બકાન બનાવી ને કાકા
અને હવે એને પાછા ચામાં ચડી, કેમ કે આગળ 12 વાગી અને હવે જમવાનું ટાણું થઈ જાય. હા ભાઈ, વાતો બે ચડ્યા.
તમે
હવે તમને બતાવી દો વાયર જો અત્યારે. ચાલો નીકળી ગયો ઉપર જોયું ભાઈ, આમ રાખ ને ભાઈ, અહીંયા છે 3 ટકા અહીં ભેગા થઈ ગયા. કી લેવાનું બોલે એટલે કોની હિન્દી હારી એટલે કમેન્ટ કરી દેજો. આને હિન્દી આવડે કે નહીં? તને આવડે ભાઈ?
નહીં હો, ગુજરાતી ભાષા.
હા, તો અમે બે શું બોલે ખબર કે ભાઈ એ ટીકા ઉઠાને કા હે તો ચલતા હે કે નહીં ચલતા
अरे कहना क्या चाहते हो?
હે?
ઉઠા નહીં, ઉઠાવવાનો છે ને ઉપાડવાનો છે ટેકો.
દોડતા.
જા બે
હા,
ઉઠાવવાની ક્યાં આવી છે? ઉપાડ લેવાનો છે,
લો લો ભાઈ, સટક ગયા એ ટેકા
ઉઠાવવાનો આવે છે. હિન્દી વાપરે છે,
ભાઈ. બાવા
હિન્દી વાપરતા है સાહેબ.
ये उठा ये लेने का है और नीचे पैकिंग रखने का, और साइड में 3 टेका भी जोड़ दिया से।
પેકિંગ રખને કા નહીં, પેકિંગ મેકવાનો છે. ટેકો ઉપાડી મેકવાનો, ઉપાડે કા નહીં, મેકને કા નહીં, ઉપાડવાનો છે એને.
એવું હે,
ગુજરાતી વાપરે, આપણે ગુજરાતી ધરતી આપણી છે.
એવું હે. સાચું ભાઈ, જોઈએ સાચું બોલો તો ભાઈ આપણી તો ભાઈ અત્યારે ગુજરાતી બરોબર છે, કેમ કે હિન્દીવાળા હિન્દી બોલે, ગુજરાતીવાળા ગુજરાતી. પણ આપણે પિક્ચર જોતા હોય તો એની ભાષા તમામ આપણે સમજી જાય. શું કામ? કેમ કે ભાઈ ત્યારે આપણો નોલેજ તરીકે આપણે બોલવાનું નથી, ખાલી સાંભળવાનું. હે ટ્રક વાળો બીજો આવ્યો હોય, આપણે તમને બતાવી દઉં બીજો એની ઓલી સર્વિસ નડે ને ભાઈ ક્યાં રૂકાવટ હે ભાઈ ખબર નથી, ત્યાં તમને બતાવી. ભાઈ બપોર થઈ ગયા ને અત્યારે જમવાનું ટાઈમ થઈ ગયો અત્યારે ભાઈ, બપોર થઈ ગયા 1:40, પેલા 12 ને 40.
સેવ ટમેટા શાક છે ભાઈ, મીઠું નાખેલ છે, લીંબુ નાખેલ, શાક છે એકલા ખાટ.
હા
હાલ ખાવા.
તો અત્યારે જમવા બેસી ગયા ભાઈ.
અમારે મરચા છે ભાઈ, ટીંડોળા સંભાળું છે.
તો ટિફિન ખોલી હવે અત્યારે જોઈ લે, 12 વાગી ગયા ભાઈ ખાવાનું. અત્યારે હું ઉઠતો હતો ને તો તમને હું બતાવું કે એક વસ્તુ આવી છે. આમથી કૂતરો આવ્યો અને બીજી વસ્તુ જે છે જીવ એ તમે ફટાકને એના નામ છે ને દિવાલે ચડી ગયો. શું હશે તમને કમેન્ટ કરી દો, એટલે તમે જોજો, તમને કમેન્ટ કરજો. તમે બતાવો છો દિવાલે ચોટી છે, બરાબર? તમને ઝૂમ કરીને બતાવી દઉં. એ દિવાલે ક્યારની એમના એક ધારે એમનો ચોટી છે. બોલો જો, આને કહેવાય ચંદન ખો. આપણે કન્ટિન્યુ ચંદન કોચ કહીએ, બધા ચંદન કોચ કહેતા હોય. તમે શું કહેતા હોય કન્ટિન્યુ એટલે કમેન્ટ કરી દેજો. અત્યારે તો ભાઈ અહીંયા જ છે. હું સૂતો હતો, ફટાકને નાથી આમ થઈને આમ ગઈ ચોટી ગઈ બરાબર અહીંયા. હવે તો આપણને તો બીક લાગે, અહીંયા અહીંયા કન્ટિન્યુ ચોટી રહી છે. તો આગળ ઘડીક લાલો આવે તે કંઈક કરશે નહીં લાગે. આટલામાં મેં તમે ભારી હતી, પછી અહીંથી ક્યાં? હમ કા રસોડામાં છે અને કા અત્યારે આમાં મને લાગ્યું, મેં આ બાજુ ક્યાંક ગઈ એવી લાગી. હમ આમાં નથી, આ બીમ બીમમાં ક્યાંય નથી વહી ગઈ ને? આમાં ક્યાંય ઘરી નથી ગઈ? ચંદન કો ગોતી છે, ક્યાં હશે ભાઈ?
હવે રવસ કરી સીડી કરી નાખી, બધા ગાબડા કરી નાખી.
તમે છે ને અત્યારે ચંદન કો ગોતતા હતા તો એ જડીને અત્યારે હવે ક્યાં આવી ગયું કેને ખબર. ફાઇનલી અત્યારે છે ને ચા આવી ગયો છે 2 વાગ્યાનો. હું કહેતો, હું કહેશ તું એમ કે ઉઠો છું, મારી હાટે ઉઠો. હાથ પણ મારે બોલી લે તારા દાદા જઈ.
હાલો સા પણ પીવો.
હમ અરે વાહ, ચાલો.
હું ઉઠો છું.
હમ ઉઠો છો કેમ?
ઉઠો છું.
મારે હાટુ ઉઠું? હા,
ફરિયાદ નખાય આજ આવો.
ફરી કોણે ફરિયાદ લખાઈ? તે ફરિયાદ કરી?
બે અહીંયા.
ગાડી આવે, ફરિયાદ કરી છે.
તો આવો ને ગાડી આવી જોઈ જા. કાલે કેમ, કાલે આવી કેમ ભાઈ?
ભલે કર ફરિયાદ મારે શું કામ?
એ ગાડી તેરી મારે
ગાડી દે.
જો એમ મને માર્યો.
કોણે?
અહીંયા. હવે આવે.
એને કહી દે. હે
બોલતો છે ને ભરે બધો લી છે બખત ગઈ જા,
હા, જો. બોલે બોલે ને જોજે.
હા બોલે જો, ઉતારી લીધું છે, કહી દે હવે એને ઉતારી લીધું છે.
બખત ગઈ જા.
કેમ દેવાનું? હે, કેમ દેવાનું?
આગળ આવો.
જો આગળ આવશે, ગાડી આગળ આવવાની છે.
આગળ કેટલા વાગ્યા? કઈ ગાડી?
તારો વારો.
ગાડી પણ કઈ?
હા.
કી ગાડી?
સ્પ્લેન્ડર.
બોલ.
કઈ?
કોલેજ મોટર આવવાનું.
કોલેજ ની આવવાની.
આગળ આવે એ.
કોલેજ.
કોલેજની.
કે પોલીસની?
કોલેજ વાળા ગાડી આવે.
હા ભાઈ.
કોલેજ વાળા.
કોલેજ વાળા ગાડી આવે.
કોલેજ વાળા. કઈ ગાડી? કોલેજ.
કોલેજ વાળા ની કે?
કોલેજ વાળા.
ભાઈ, કોલેજ વાળા.
કોલેજ વાળા.
હા, કમેન્ટ કરી દેજો.
પોલીસ વાળા કે કોલેજ વાળા?
કોલેજ વાળા.
કોલેજ વાળા, કોલેજ નહીં, પોલીસ, કોલેજ વાળા.
કોલેજ વાળા ભાઈ, કોલેજ વાળાની ગાડી આવે છે આગળ, કમેન્ટ કરી દેજો. અને અત્યારે જાય છે હવે અમે ઘરે. અને જો અત્યારે માલ ગોદા બહુ આવે મિત્રો આમાં, એને હાંકવીને ભાઈ એક હાથે બધું આ તો જેવા તેવાથી હાલે નહીં. આ ચકડો છે જો.